બોરસદમાં ગત ચોવીસ જૂનના પડેલા ભારે વરસાદ બાદ બોરસદના અક્ષરનગરના રહીશોએ નુકસાન બાદ કોઈ ભરપાઈ ન થતાં વળતરની માંગણી સાથે અક્ષરનગરના રહીશો દ્વારા બોરસદ મામલતદારને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. અક્ષરનગરના સોસાયટીના રહેવાસી ડિસોઝા માર્ટિને જણાવ્યું હતું કે ભારે વરસાદ બાદ તંત્ર દ્વારા કોઈ નુકસાનની ભરપાઈ ન કરાતા સ્થાનિકોએ તંત્રની કામગીરી સામે રોષ ઠાલવ્યો હતો, જેથી નુકસાનની ભરપાઈ કરવાની માંગ સાથે આજરોજ બોરસદ મામલતદારને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા.
કાંસ આવે છે, કાંસ આવે છે. કાંસનો કાંસનું જે અહીંયા આગળ લોકો ગેરકાયદેસર નાણાં જે બાંધકામ કર્યું છે, અમે તોડવા માટે બધી વાર અરજી આપી છે, તો ધોરણ જ નહીં લેતા નહીં.
થોડું માઇક નીચે રાખજો.
મારું નામ ડિસોઝા માર્ટિન છે. હું અક્ષરનગર બે નંબરના મકાનમાં સોળ વર્ષથી રહું છું અને મારી પાછળ જે મારા ભાઈ બહેનો આવેલા છે તે પણ પંદર પંદર વીસ વીસ વર્ષથી સોસાયટીમાં રહે છે. પાંચ વાર અમે અરજીઓ આપેલી છે, તે છતાં ચાર વાર અમે નુકસાન ભોગવેલું છે અક્ષરનગરની અંદર. અત્યાર સુધી ચાર વારમાં અમને ઓગણીસો નવ્વાણુંથી લઈને તે બે હજાર ત્રેવીસ સુધી કોઈ પણ નુકસાન આપવામાં આવ્યું નથી, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે જ્યારે પણ ચોવીસ ચોવીસ સાત ચોવીસે અક્ષરનગરમાં પાણી ભરાયું છાતી સમાન, ત્યારે કોઈ પણ તંત્રના લોકો આયા નતા. અમારા જૂના કોર્પોરેટર છે તેઓએ અમને મદદ કરી, ટ્રેક્ટર મૂક્યા, ત્રણ દિવસ જમાડ્યું છે. એના પછીથી અમે હાથે પગે થઈ ગયા, સૂર્ય મંદિરની અંદર કે બીજા ત્રીજા મંદિરોમાં કે સગાઓના ત્યાં આશરા લીધા અને એવી રીતના રહેલા છે. પહેલી વસ્તુ કે અમને કેશ ડોલ આપવામાં નથી આવી. બીજી વસ્તુ કે આ જે પણ નુકસાન થયું છે તેનું સરકાર અમને ભરપાઈ કરી આપે, કારણ કે અમે ચાર ચાર વાર સહન કરી લીધું એટલે સરકાર એવું સમજે છે કે આ લોકો આળસુ છે ને આ લોકો ગરીબ છે, આમના ખૂંટની અંદર પાણી ભરેલું છે. પણ એવું નથી. આ વખતે અમે સમ કરીને આવ્યા છે અને આ વખતે અમને નુકસાન આપવું પડશે. બીજું,
આજે તમા આજે તમારા દ્વારે દ્વારા જે આવેદનપત્ર આપ્યું છે તેમાં કયા મુદ્દાઓને લઈને રજૂઆત તમે કરેલી છે?
આવેદન પત્ર એટલા માટે આપ્યું કે અમારી સોસાયટી છેલ્લા વીસ વર્ષથી રેગ્યુલર ટેક્સ ભરે છે, વેરો આપે છે, એના સિવાય લાઇટ બિલ ભરે છે, બધા જેન્યુન પબ્લિક રહે છે. ગટરો ઉભરાય છે અમારી સોસાયટીની અંદર, સ્ટ્રીટ લાઇટો ગમે ત્યારે બંધ થઈ જાય છે, અમારે ધક્કા ખાવા પડે છે, બબે દિવસ સુધી અંધારામાં રહેવું પડે છે. તળાવના કિનારે જીવજંતુઓ સાપ રહે છે, કે કેટલી વાર લોકોને ડસેલા છે એના લીધે. અને આ જે અત્યારે નુકસાન થયું અમારું સોસાયટીની અંદર પાણી ભરાયા એ અનુસંધાને અને નોંધણી કરવા કોઈ પણ નથી આવ્યું, એટલા માટે અમે આજે અગિયારમા દિવસે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને એના સિવાય બોરસદની અંદર જ્યાં પણ નુકસાન થયું છે એમાં પ્રેસ નોટમાં આવી ગયું છે કે સોળસો કરોડ રૂપિયાનું અહીંયા આગળ ચૂકવણી કરવામાં આવી ગઈ છે. તો પેપર પર જ જો ચૂકવણી કરવામાં આવી ગઈ હોય અથવા તો બધાને મળી ગયા, તો અમે અક્ષરનગરના સાડી આઠસો થી નવસો પબ્લિક રહે છે, તો અમને કેમ નુકસાન આપવામાં નથી આવતું? એના માટે અમે અહીંયા ગાડી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે.
આજે અગિયાર દિવસ થયા છે.